નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને નીચે પટ્ટીમાં પણ આપણા જ નંબર બતાવી રહ્યા છીએ. તેમાં આડો મોબાઈલ રાખીને તે વસ્તુનો ફોટો અને તેની વસ્તુની બધી ડિટેલ અને નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફ્રીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું.
તો આજે આપણી ચેનલમાં એક થ્રેસર અને એક ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. સૌથી પહેલાં આપણે જંગીર થ્રેસર વિશે વાત કરીએ તો આ જંગીર થ્રેસર વેચવા માટે આવેલ છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસરનો વિડીયો આપણે યુટ્યુબમાં નાખેલો છે. વિડીયોમાં તમે બધું જ ક્લિયર કટ જોઈ શકો છો. જંગીર થ્રેસર ઉપર કોઠીવાળું થ્રેસર છે. કોઈપણ ખેડૂત મિત્રને આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તો વિડીયોને અંત સુધી બન્યા રહો. એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી મિત્રો. ખેડૂત મિત્રો, તમે યુટ્યુબ ચેનલમાં ક્લિયર કટ જોઈ શકો છો. અને મોડલની વાત કરીએ તો મોડલ 2020નું મોડલ છે, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. જંગીર કંપનીનું થ્રેસર છે, ઉપર કોઠીવાળું છે, 45 ઇંચનું આ થ્રેસર જોવા મળશે. કલર કન્ડિશન બધું જ કંપનીનું છે, જંગીર કંપનીનું છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. આપણે ચેનલને બહુ જ ટાઈમ થઈ ગયો વિડીયો નાખવાનો, તો માફ કરજો. કિંમતની આપણે વાત કરીએ તો કિંમત થ્રેસરની રાખેલ છે ભાઈએ 4,80,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ યશપાલભાઈ, ગામ કોઢ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબર એટલે કે યશપાલભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે. તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો, રૂબરૂ સ્થળ ઉપર પણ લઈ શકો છો. તેના પછી આપણે જોઈએ તો મિની ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. મહિન્દ્રા mini tractor mahindra215. કોઈપણ ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય, નાની ખેતી માટે લેવાની ઈચ્છા હોય તો બહુ જ સારું છે ટ્રેક્ટર. કોઈપણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો. એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી, સાવ નવું જ છે. 2022નું મોડલ છે અને 2023નું પાર્સિંગ છે. એકદમ કમ્પ્લીટ છે, સાવ નવું જ છે. તમે યુટ્યુબ ચેનલમાં ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. આપણે ચેનલમાં બહુ જ ટાઈમ થઈ ગયો વિડીયો નાખવામાં, તો મારો સાથ થોડોક બેસેલો છે શરદીની હિસાબથી, તો માફ કરજો. હવે આપણે આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,40,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ હિંમતભાઈ, ગામ કઠવા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ એટલે કે હિંમતભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે. તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત પણ લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.